Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. પણ હવે આપણા જે છોકરામાંથી India થી જે બધા જાય છે અમેરિકા ભણવા, અમેરિકા જાય છે, અહીંયા UK માં આવે છે, ઓસ્ટ્રેલિયા જાય છે ભણવા માટે. હવે ભણવા માટે જાય છે ને ત્યાં હવે આ લોકો જે ચોરી કરે છે સ્ટોરની અંદર, હવે એ બહુ મોટો પ્રશ્ન છે કે શું કામ ચોરી કરે છે, એનું કારણ શું? પહેલી વસ્તુ તો એ કંઈ સમજાતું નથી કે ત્યાંથી હું એને મા બાપ જ્યારે મોકલે છે ત્યાંથી, એટલે પછી એને પૈસાનો પ્રોબ્લેમ હોય છે. પહેલી વસ્તુ તો ત્યાં એ સ્ટ્રગલ કરે પૈસા માટે થઈને, કે પછી એને એમ થાય છે કે કોઈ દેખતું નથી એટલે કંઈ સારા એવી કોઈ આઈટમ હોય તો કે ચાલો હું નાખી લઈએ અંદર એમ, કે કોઈ દિવસ એ આઈટમ એને જોઈ ન હોય ને એને વાપરવી હોય ને પૈસા હોય નહીં, તો એ માટે કરે છે ચોરી કે ખરેખર એની આદત હોય છે? ના, આદતનું તો હું માનતો નથી કે આ બધાની કંઈ એવી આદત હોય, રાઈટ? હારા હારા ઘરના છોકરા હોય કે ચોરી કરે પાછું એમ. તો આ તમે જુઓ જોઈએ અને એને વિશે આપણે વાત કરીએ આગળ કે આ વસ્તુ શું બની છે અને છોકરી બિચારી ઇનોસન્ટ છે એમ. તમે કહો કે તો પછી આવા આતા તમે શું કામ એને આવી રીતે તમે મૂકો છો ને વાયરલ કરો છો વિડીયા કે ખોટી રીતે બિચારાને બદનામ કરવા? તો આપણે બદનામ કરવાનો કોઈ એવો નથી આ ઇન્ટેન્શન એમ કે છોકરીને બદનામ કરવી. હવે જે થયું છે એ તો થયું છે અને બધી જગ્યાએ મીડિયામાં આવી ગયું છે, એટલે એ વસ્તુ નથી. પણ વસ્તુ એ માટે છે કે હવે પછીના જે એના છોકરા છે અને એના મા બાપમાંથી જે જુએ કે આ વિડીયો જુએ અને એના છોકરાઓને કહે કે ભાઈ આ તમે ધ્યાન રાખજો, આ કરતા નહીં, રાઈટ? અને કોઈ છોકરાને જોતા હોય તો એ પણ ખબર પડે એને પણ કે આવું કરાય નહીં ધંધો એમ. તો એ માટે થઈને આ મેં વ્લોગ હું મૂકું છું, આ બતાવું છું તમને વિડીયો. બાકી બીજો કોઈ ઇન્ટેન્શન મારો કોઈ છે નહીં એમાં કે હાલો કંઈ કોઈને બદનામ કરવા, બરાબર? તો જુઓ જોઈએ આ છોકરીને શું કર્યું એમ.
14th, 2025, Pullman officers responded to a theft report at Walmart after loss prevention staff observed a woman concealing merchandise inside a reusable bag. She paid for only a few items before attempting to return a jar she had carried in from outside. Security confronted the suspect and detained her until police arrived on scene.
Hi. Back at it.
Yes, sir.
All right. Okay. Is that how you say it? How do you say your name?
Sneha.
Okay. Okay. So,
That's the receipt of the stuff she.
$68.
Yes, that's that stuff there in that basket.
Call આવે છે આ જુલાઈની અંદર, જુલાઈમાં 2025ની વાત છે, જુલાઈમાં 2025માં પોલીસને ફોન આવે છે કે આ છોકરીએ એ કે અહીંયાથી ચોરી કરી છે. એટલે અમુક માલ એને લઈ ગઈ, હતાડ્યો, અંદર બેગમાં નાખ્યો અને એના ઉપર બીજો માલ એ થોડોક બાય કર્યો, એ પછી એના ઉપર રાખ્યો અને એ પાછી વહી ગઈ પાછી અંદર બારોબાર, અને બારોબારથી વહી જાય પછી પાછી અંદર આવી એમ. તો એવી વાત કરે છે. અને એનું નામ પૂછે તે હું તો કે સ્નેહા એનું નામ છે.
I started watching her. She was walking through the store. She had that reusable bag sitting in the cart, and she had some stuff sitting in it. She went over, selected that white purse there from the apparel area, and went over to Homelines where she removed a jar that she ended up returning after all this happened before I stopped her. And she removed a blanket that's actually sitting out on the counter from the bag and set it on the shelf.
Okay.
Selected the rest of the stuff as I was watching her, wandered around, leaving that bag empty in the cart as she was selecting stuff. And then she went over to the celebration cards aisle, selected, I thought she selected a card, but I haven't seen it here. And then concealed all the stuff that's in the blue basket inside the bag, tipped the bag over on its side and closed the top so you couldn't see inside of it.
Okay.
Left this stuff out of the bag, went up to register 12, paid for those items, which is that receipt right there.
Perfect.
She walked over to customer service with it's a mason jar about yay big. I'll have to check camera later to see if she actually came in with it or not.
Okay.
But she returned that jar and then went out the door here to the sidewalk where I stopped her and brought her back in.
Okay.
We do
હવે એના વિશે એ જે ઓલો સિક્યુરિટીવાળો છે એ આને બધી પોલીસને વાત કરે છે કે હું આમાં થયું કે બસ આ મેં તમને વાત કરી કે એ ચોરી કરીને પછી પાછી રિટર્ન થઈને પાછી એક જાર, એટલે ટૂંકમાં આપણે મોટો જાર હોય ને, તો એ કે પાછો દેવા એ કે આવી હતી, રિટર્ન કરવા આવી હતી. હવે એને પહેલાંથી લઈ ગઈ હતી એમને એમ ચોરી કરીને કે શું થયું કે એ કંઈ ખબર છે નહીં. એટલે થોડાકના એના પે કર્યા હતા અને થોડાકના નહોતા કર્યા, પણ એ ચોરી કરીને પછી પાછી અંદર આવી એમ. તો આ લોકો શું આ સિક્યુરિટીવાળા આપણને એમ લાગે કે કોઈ જોતું નથી કે કોઈને કંઈ ખબર નથી, પણ એ લોકો ત્યાં જો ઓફિસમાં બેઠા બેઠા ત્યાં બધું ચેક કરતા હોય ને જોતા હોય. અને આ કિસ્સો વોલમાર્ટની અંદર બનેલ છે. વોલમાર્ટ જે મોટો બિગ ચેઇન છે, સુપર સ્ટોર, તો ત્યાં બનેલ છે. તો એના વિશે આ વાત કરે છે ને હવે આગળ શું પોલીસ કહે છે એ આપણે જોઈએ.
have video of the register 12 transaction if you'd like to see that real quick. And there's that bag folded over. And I don't know if you're going
Yeah, I'm gonna read you your rights really quick, okay?
Sorry.
Do you understand English pretty well? Okay. I'm gonna read you your rights, okay? You have the right to remain silent. Anything you say can be used against you in a court of law. You have the right at this time to talk to a lawyer and have him present with you while you are being questioned. If you cannot afford to hire a lawyer, one will be appointed to represent you before questioning if you wish. You can decide at any time to exercise these rights and not answer any of my questions or make any statements. Do you understand these rights as I have explained them?
Can the door be closed?
No, we're gonna keep it open.
ને બિફોર they do anything, પેલી કરે એ પહેલાં છે ને એને પૂછ કીએ બધો એનો રાઈટ શું છે એમ, છોકરીનો રાઈટ શું છે, એટલે સામેવાળાનો રાઈટ છે, ગુનો કરનાર છે એનો શું રાઈટ છે, એવું બધું એક્સપ્લેન કરે. એનું કારણ છે કે કાલ ઉઠીને એમ ન કહે કે પોલીસે ખોટી રીતે અમને આવી રીતે ચોરીના ઓલામાં આમ ફસાવી કે આ કે તે, તો એના માટે થઈને અને આ બધું ટોટલી રેકોર્ડિંગ થતું હોય, રાઈટ? એટલે રેકોર્ડિંગ સાથે આ બધું છે, એટલે એમાં કંઈ કોઈ હતાડી ન શકે. અને એને ત્યાં સુધીનો રાઈટમાં એટલે કે તમે જો તારે કંઈ પણ જો ન કહેવું હોય તોય ના તું પાડી હક, તારે કોઈ સોલિસિટરને બોલાવવો હોય તો સોલિસિટરને તું બોલાવી હક, જો તારે તું એફોર્ડ ન કરી શકતી હોય તો અમે તમારા તારા વતી કોઈ સોલિસિટરને બોલાવી દઈએ તોય અમારે કંઈ વાંધો નથી. એવું બધું ટોટલી રાઈટ પહેલાં તો કીએ છે ને બધું એમ.
Privately?
I mean, I just want to get you can come in.
You want the door closed?
Like,
Okay.
I know I made a bad choice.
Hmm.
I'm really very sorry. I mean, I won't do that ever again. I'm from a good family and
Okay.
sorry. I actually did wrong and I'm sorry for that.
Okay.
હા, એટલે એ બિચારી બહુ ગભરાઈ ગઈ છે ને પોતે હવે રિગ્રેટ કરે છે અને પોતાને એમ ખબર પડી ગયા કે આ વસ્તુ મેં ખોટી કરી છે એમ. અને બિચારી સોરી કહે છે કે ભાઈ, આ મેં મારાથી રોંગ ચોય, મારે રોંગ થઈ ગયું આ બધું અને હું ખરેખર આમ આઈ અન્ડરસ્ટેન્ડ રિયલી અને આઈ એપોલોજાઇઝ કે આ હું કોઈ દિવસ નહીં કરું અને હું સારા family માંથી કે છે કે એવું કંઈ નથી કે કોઈ ઓલામાંથી કે આવી છે અને તમે પ્લીઝ કે આમ સોરી રિયલી એમ એવી વાત કરે છે પહેલાં, સૌથી પહેલાં ઇનિશિયલી. અને બિચારી રિગ્રેટ કરે પોતે કે મારાથી આ થઈ ગયું છે એમ, અજાણતા કે ઇન્ટેન્શનલી પણ જે કંઈ થઈ ગયું છે. હવે એને પોતાની અંદર ભય તો છે જ એમ ને એને એ ખબર તો છે જ વસ્તુના. અને એ પોતે ત્યાં સ્ટડી કરવા પાછી અમેરિકામાં આવી છે અને she is only 19 years old, 19 વર્ષની જ છે ખાલી, થિંક અબાઉટ.
I understand this is, you know,
I mean, I want to study.
you want to study like at school? Is that what you mean?
I'm a student.
Okay. Listen, I get this is a hard situation, all right? But we're gonna
I made a bad choice. I understand, but I won't do that ever again.
listen, listen. I'm gonna write you a citation. You're gonna go home today, okay?
Home,
You're gonna go home today, all right?
home,
So yes, you're gonna go home today.
You're going to be released from our custody today. So you'll be free to leave after he cites you.
Yeah. Okay. So you're not going to jail today. Okay.
jail.
Yeah, you're not going to jail. Okay. But I'm gonna ask you a few questions. Okay. And then we'll do the citation.
એટલે પહેલાં તો એને કહે છે કે આમ છે ને, ઓલા લોકો પણ પોલીસને ખબર છે કે she is like એને કંઈ બીજું એવું કંઈ કર્યું નથી ને she is not like regular કંઈક ચોરી કરતી હોય કે એવી છોકરી, અને એ તો ખબર પડી જાય છે પોલીસને, તરત જ ખબર પડી જાય જોવે ત્યારથી જ. એટલે એ એમ કહે છે કે અમે છે ને તને કે આના માટે રિપોર્ટ કરશું સાઇટેશનનો, તને કે એક રિપોર્ટ આપશું અને એ આજે તને છોડી મૂક્યું કે તને વાંધો નહીં અને you can go home. એટલે હોમ એટલે મને હોમનું જેવું નામ પડે એટલે હોમ એટલે એને થાય કે મને ડિપોર્ટ કરશે, એટલે સીધે સીધે એને ગભરાઈ જાય છે એમ કે હોમ એમ. પણ એ પોલીસનો એવો ઈરાદો નથી. પોલીસ એમ કહે છે કે તને છે ને અમે આજે જેલમાં નહીં મોકલીએ, તને છોડી મૂકશું એમ, અને તું તારે ઘરે, એટલે ઘરે અહીંયા જ્યાં રહેતી હોય ત્યાં તું જાજે એમ ટૂંકમાં.
Citation as in the one that citation as in
What? It's a paper that we give you, and it has your information, my information, and it'll tell you how you have to appear to court over this issue. Okay, but you're not going to jail. Okay, so you're going to be issued a citation, criminal citation. Okay. Do you still want to answer questions?
is there? Yeah, okay.
Yes.
I don't want to be in the papers or anything. I mean, I'm really sorry for that, and I promise I won't let that happen again ever.
I don't have anything to do with the papers. Okay, with like the news, if that's what you're referring to.
Not the news, like the paper. I mean, I'm on a visa, and like right now it's going actually strict, which can cause problem with my studies as well. And
એને એ પણ ખબર છે કે અત્યારે જો આ કેટલું બધી તપાતપી હાલે અને આ અને કે તમે પેપરમાં ન મૂકતા, પેપરમાં એ કે આ બધું ન મૂકો એ કે પ્લીઝ એ કે, તો કે ઓલો કે અમે ગેરંટી એને કંઈ ના આપીએ કે આ પેપરમાં ન આવે. એટલે એને એ ગભરાય એમ છે કે આ જો વાયરલ થઈ જાય મારું એ કે પેપરમાં આવશે ને જો ગવર્મેન્ટ થ્રુ આ બધાને માણસોને ખબર પડીએ તો મને ડિપોર્ટ કરી દે એ કે મારે ભણવા આવી છે હું એ કે ને યુ નો. પણ ઓલા કે અમે એને કંઈ ગેરંટી ના આપીએ કે પેપરમાં ન આવે, રાઈટ? એ અમારાથી કંઈ અમે કંઈ એને કંઈ ના ન પાડી શકીએ કોઈ વસ્તુની એમ. પણ બિચારી ગભરાય છે એમ એમને ઓબ્વિયસલી, કારણ કે એને બિચારીને આ શું કામ કરવાની જરૂર જ હું પહેલાં તો હતી, પણ હવે જે થઈ ગયું છે એટલે તમે કહેજો કે આ ખરેખર એ કહે છે કે ઇનોસન્ટ છે કે પોતે એક્ટ કરે છે? એક્ટ કરે એવું લાગતું નથી મને તો, બરાબર?
Okay.
And
Well, so do you have anything to dispute what he's saying? Like, did you take that stuff?
yeah, like the same price I kept as well an umbrella, a blanket, and a bag.
Mm-hmm.
And I even the jar that he's talking about, she wasn't able to find that on my card. I Donated it. Like she was saying, I can keep it in lost and found or the donation, and I agreed to it. I mean, the 68 or something, the price which is for that stuff, the same price or maybe more than that, I kept back. And I did that because the stuff I had, I wasn't using, and I made a wrong choice to keep it back this stuff.
Mm-hmm. Okay. Do you have money to pay for the items?
Yeah, yeah.
Okay.
એ પછી પૂછે છે કે શું આ કઈ રીતે શું કામ તે કર્યું? તો એ પછી કહે છે કે મેં આવી રીતે કે હું પાછી જાર જે લઈને હું ગઈ હતી તો જાર મારે કંઈ કામનો નહોતો અને ત્યાં જોયું તો એને મારે ક્રેડિટ કાર્ડમાં કે મારી રિસીટમાં, મારી પાસે રિસીટ કે હતી નહીં, એને પાછો દઈ દેવો હતો અને બ્લેન્કેટ એ દઈ દેવી હતી ને પછી એ બધું દેવું તો એ કે તે આ શું કામ? એ કે તો કે મારે એ કે આ કંઈ કામનું નહોતું, એ કે વસ્તુ તો કંઈ કામની નહોતી ને એ બિચારી લઈ લીધી એમ ચોરી કરીને, કહેવાનો મતલબ એમ ખોટી રીતે. અને એ પછી પાછી દેતી હતી. એટલે હવે એને પૈસા પાછા એને જોતા હતા એના કે હું કે I don't know really. પણ પછી કહે છે કે તારી પાસે તો પૈસા તને પાસે છે તને પે કરવાના બધા છે? તો કે હા, એ કે પૈસા છે મારી પાસે પે કરવાના એમ.
Why'd you decide to steal them?
I made a bad choice. I'm sorry for that.
Okay.
And I won't let that happen again ever.
Okay. Well, at this time, again, you are under arrest at this point. Okay.
Under what?
Arrest. So I'm going to have you stand up. I'm going to put handcuffs on you. Listen,
કે તે આ એટલે એનો મતલબ એવો થયો કે આ તે બેડ ચોઈસ કરી અને પોતે એપોલોજાઇઝ કરે કે ના ના, મેં કે આ ખોટી રીતે, પણ હવે કોઈ દિવસ હું નહીં કરું એ કે આવી વસ્તુ. એટલે તો ઓલા કે ના ના, એનો મતલબ એમ કે તે ચોરી કરી છે, રાઈટ, અને હવે તને એરેસ્ટ કરવામાં આવશે એ કે.
you're not going to jail today, but stand up. Yep. Just stand up. Turn around. Just turn around.
I'm sorry.
You turn your wrist for me.
So ma'am, you're being audio and video recorded. Today's date is June 14th, 2025. Approximate time is 3:36 in the afternoon. You're under arrest for theft 4,
At 3.
3, and 3, so 4, theft 3.
So I gauged these and double locked them for you for your comfort, right?
Sorry?
I just gauged them and double locked them so they don't get tighter on you. Okay. So I'm going to read you something really quick and then we'll go back out to the car. So I'm just going to read your rights again.
અને પછી તો એને એરેસ્ટ કરે છે ને, એરેસ્ટ કરે જ્યારે તેને હાથકડી પહેરાવે ત્યારે એ બિચારી રડે છે એકદમ, she is crying really એમ. અને એ રિગ્રેટ તો પોતે કરે છે, એ ખબર પડી જાય આપણને કે she is innocent, એને કંઈ એવું કંઈ છે નહીં, પણ હવે આ થઈ ગયું છે તો એનું શું ને પોતે એ પણ એને ખબર પડે કે આ હું આ અહીંયા સ્ટુડન્ટ ભણવા આવી છે ને મારું આ કેરિયર આખું મારું મેં દાવમાં મૂકી દીધું, એ પણ એને ખબર પડે બિચારીને. પણ હવે થઈ ગયું થઈ ગયું, એમાં કંઈ થાય ને થાય નહીં. એટલે હવે એનું જે સ્ટેટમેન્ટ છે એ રીડ કરી અને હવે એને લઈ જાય છે ત્યાંથી અને સ્ટોરમાંથી બારોબાર.
I don't want to go like this.
Let's go. You are going like this. Let's go. Go to the right. Step right here.
Ma'am, do you have identification for Washington? Do you have any local U.S. identification?
I have the ID.
Other than this, do you have like a driver's license or an identification card?
I have the passport and the passport.
Okay, a U.S. passport or a foreign passport?
I'm
Okay, through what country?
from India.
From India. Okay, and do you have any ID in the United States from any of the states? No?
Thank you. Take a step left.
Am I going somewhere?
Nope, you're gonna have a seat in here in a second, but I'm gonna search you, okay?
Yeah.
So turn towards the vehicle. Turn towards the vehicle.
એટલે એને પછી એને પૂછે છે કે તો કયા કન્ટ્રીથી છે એ, કે તો કે ઇન્ડિયાથી છે. એટલે ઇન્ડિયાની છે છોકરી, એટલે એ તો ખબર પડી ગયા. અને એનું નામ સ્નેહા છે એ પણ ખબર પડી ગયા, સ્નેહા કટારિયા એવું કહે છે, એટલે લગભગ Gujarati જ છે. અને બસ એની પછી હવે કહે કે હું સર્ચ તને કરવી જોઈએ ખાલી પહેલાં.
Thank you. Take a step back. All right, widen your stance. Spread your feet out. A little more. There. Don't move, okay?
Yeah.
All right. Okay. All right. I'll talk to you when you take me in tonight. All right.
And ma'am, which is your first name?
Sneha.
Okay.
My hand is super.
From the courtroom, can you try that with the last name, first name reversed?
I can. I just want to make sure I
And you don't have anything on you that's going to stab me, stick me, or poke me?
Edward Henry Adam,
Sorry.
You don't have anything on you that's going to stab me, stick me, or poke me, right?
Adam,
Yeah.
Okay.
Robert, Ida Adam.
Affirm, but I think it's actually reversed on the first and last.
Fine, okay? Spread your legs. Thank you. All right. Go ahead and have a seat in the car. Watch your head. All right. I'm gonna take your hair clip out for right now, okay? All right. I don't need to do that. Just go ahead and get comfortable. There's some
Tuesday night, as long as she was wandering around, unless you just want from the.
Search કરીને પછી બધું એ અંદર બેહાડી દે અને અંદર બેહાડીને પછી ત્યાં જ એને જે અંદર કોમ્પ્યુટર છે એને જે એ ગાડી છે ને કારમાં જ કોમ્પ્યુટર છે, એટલે ત્યાંથી જ એને એ જે ઓલો આખો કેસ આખો બનાવી સાઇટેશનનો, એટલે લેટર આખો અને લેટર પ્રિન્ટ કરીને પછી ત્યાં ત્યાં એને આપી દે છે. તો હવે એ વાત કરે છે.
Send you this by mail.
Yeah, they're gonna mail you a letter to that address, to your friend's house. You should have that letter within 2 weeks.
Yeah.
Okay. If you come back to a Walmart, you can be arrested for trespassing. If you steal with this in effect, it's burglary and an automatic felony, okay? I need you to print and sign.
Will I be able to study?
453. What's the case number again?
Just that bottom line.
Will I be able to study?
In your bed.
Okay, so here's your ID.
Yeah, grab your blanket, and then here's your bag.
એ સાઇટેશનનો લેટર અને કહે છે કે 2 વીકમાં તને એ કે ઘરે આવી જશે લેટર, એ કે તારી કે જ્યાં તારી ફ્રેન્ડને કે જ્યાં એડ્રેસ જે આપ્યું છે ત્યાં આવી જશે. અને ઓલો જે વોલમાર્ટવાળો છે એ એને વોર્નિંગ આપે છે કે હવે પછી તું અહીંયા ક્યારે સ્ટોરમાં અથવા તો કાર પાર્કમાં યા વોલમાર્ટના કોઈ પણ જગ્યાએ વોલમાર્ટની શોપમાં તું આવતી નહીં સ્ટોરમાં, નહીંતર તને ત્યારે ને ત્યારે એરેસ્ટ કરવામાં આવી છે અને તારા ઉપર કેસ કરવામાં આવી છે. બસ પછી એને ત્યાંથી એને આઈડી આપી દે છે અને એને છોડી મૂકે છે બસ. પણ કહેવાનો મતલબ કે જે આ જોતા હોય એને જે જો કોઈ પણ માણસ આમાં જુએ તો ખાસ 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 રિક્વેસ્ટ છે તમને બધાયને અને પેરેન્ટ્સને પણ, છોકરાઓના પેરેન્ટ્સને રિક્વેસ્ટ છે કે ખાસ તમે તમારા છોકરાઓને કહેજો કે તમે સ્ટડી કરવા દુનિયામાં ગમે ત્યાં જાઓ કોઈ પણ જગ્યાએ, પણ આવી કોઈ તમે એવી કોઈ વસ્તુ કરતા નહીં ચોરી, જેથી તમારું તો બરાબર છે કે તમારું આખું એક તો ભવિષ્ય બગડે અને પાછું ભારતનું નામ પણ બદનામ થાય. તો અને પાછું બીજી વખત કોઈ માણસો એપ્લાય થતા હોય તો એને પણ પહેલાં ઓલા લોકો શકની નજરે જ જોવે એમ, તો એવું કરતા નહીં. તો એના માટે થઈને આ વ્લોગ મૂક્યો હતો. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો હતો. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.